કેસ છે એ આખે આખો કેસ ઉપજાવી કાઢેલો છે પોલીસે ચેતરભાઈના પાંચ દિવસના રિમાન્ડ માંગ્યા હતા પણ ગોપાલભાઈ ઇટાલિયા અને આપણા વકીલ મિત્રોએ જે રજૂઆત કરી અને આખા કેસની અંદર જેમ નાટક લખતા હોય સ્ક્રિપ્ટ લખતા હોય એવી રીતે એફઆઈઆઈ લખી છે ત્યારે જજ સાહેબેને પણ આ વાત યોગ્ય લાગી કે ચેતરભાઈ ઉપર જે કેસ કરવામાં આવ્યો છે એ તદ્દન ખોટો છે એટલે એમના પાંચ દિવસના જે રિમાન્ડ હતા એ નામંજૂર કર્યા છે જે આરોપ લગાવ્યો છે એ આરોપ તદ્દન પાયાવિહોણો છે એ કોર્ટે પણ માન્ય રાખ્યું છે એટલે કે સત્યની જીત થઈ છે રિમાન્ડ નામંજૂર થયા એ આપણી પહેલી જીત છે હવે પછી આ જે કોર્ટ છે એ કોર્ટ પાસે પાવર નતા જે રીતે કલમો લગાવી છે એ રીતે એટલા માટે કોર્ટે અત્યારે હાલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલ્યા છે જે વડોદરા જેલમાં બે દિવસ રહેશે અને બે દિવસ પછી આપણને ઉપલી કોર્ટમાંથી જામીન હજાર ટકા મળવાના છે અને આપણે એમનું ભવ્ય સ્વાગત સાથે ફરીથી ચેતરભાઈ જનતાની વચ્ચે આવી અને જનતાની લડાઈ લડવાના છે ચેતરભાઈની સાથે જે રીતે આપ સૌ આદિવાસી સમાજ ગુજરાતની જનતા ઉભી છે આપણને ગર્વ છે કે ચેતરભાઈ વસાવા જેવો યુવાન આજે ગુજરાતની જનતા માટે લડે છે એક વખત નહીં હજાર વખત પણ આવી જેલમાં જઈશું પણ સત્યને ઝૂકવા નહીં દઈએ અને સત્ય માટે હંમેશા લડીશું હું ચેતરભાઈના પરિવારને ચેતરભાઈના તમામ સાથી મિત્રોને અભિનંદન આપું છું કે જનતાની જે લડાઈ તમે લડો છો એ લડાઈ માટે આમ આદમી પાર્ટીને ગુજરાતની જનતા આપ સૌ માટે ખૂબ ખૂબ આભારી છે અને સૌને અભિનંદન આપે છે હવે અહીંથી આપણે બધાએ પોતપોતાના ઘરે જવાનું છે ચેતરભાઈ ઓલરેડી પોલીસ એમને લઈને નીકળી ગયા છે આપણે શાંતિપૂર્ણ રીતે આપણે ઘરે જવાનું છે અને નવો મેસેજ જ્યારે એ છૂટશે ત્યારે એના અભિવાદન માટે એમના સ્વાગત માટે આપણે ચોક્કસ ભેગા થઈશું ત્યાં સુધી શાંતિ જાળવી રાખીશું અને જે સહયોગ થઈ શકે એ કરીશું